રામ રામ દાયરાન ભાઈ, આજે બે દિવસના કામ ઉપર ચડેગા હું કે પછી વિડીયો કંઈક કામમાં કંઈક લાગીએ નથી, કામ હે કેવું હે, કામ કઈ જગ્યાએ હમણી અમારી પોસ્ટ કઈ જગ્યાએ છે એ પ્રમાણે કે બનાવીએ. તો અમુક જગ્યાએ આમાં બધા ઘણા નિયમ છે કે આ એટલામાં ફોનનો ઉપયોગ ન કરવો, સ્મોકિંગ ન કરવું, થૂક ન નાખવી, એ ઘણા નિયમ છે. એટલે થોડુંક પરમિશન લેવી પડે, આ તે બધી વિડીયાની પૂછવું પડે કે ભાઈ આ અમે એવા સારો વિડીયો નહોતો બનાવ્યો. આજ થોડોક અમુક જગ્યાએ અમુક અમુક એટલામાં જે બનાવવાની શૂટ છે એના બનાવ્યો હતો, તો એ આગળ વિડીયામાં જોવો અમારું કેવું કામ છે એ. જે આવું કામ કરવાનું હે ભાઈ, જે આ કટિંગ કરે જોશી my friend.
Hi.
જે આ રીતના મોટી દ્રાક્ષ થઈ ગઈ હોય ને, આ દ્રાક્ષનું કટિંગ કરવાનું હોય. આ દ્રાક્ષ છે એની કાતરીથી કાપી નાખવાની.
ആ തൂത്ത് വരുമ്പോഴത്തേന് ഞാൻ ഇവിടെ നിൽക്കാം. ഞങ്ങൾ വീഡിയോ എടുക്കുക.
જે આ રીતના બધું કામ છે એમાં. જે આ દ્રાક્ષના મોટા ઓલા છોડવા પાંદડા કોરે ગયા ને, આ એને કાપી નાખવાના. જે આ બધા છે એને કાપે, આ સાઈડમાં કાપી જાય. આ બધું એ જ પ્લાન છે, મોટું ફેક્ટરી જેવું ગ્રીન હાઉસ હોય, એમ બધા રોપડા જ ઉછેરવાના, પાછા એ વેચે રોપડા. બેઠા બેઠા કરીએ હવે હાથ
સાત વાગે નિરાંતે ઉઠીને આવીએ. મરણ ભે ના આમાં કઈ આ કામમાં
બહુ થાકોડો લાગે ઊભા ઊભા તો, અને હેઠ ઘડીક બેસી જવાનું.
ઠીક આવજો ઘડીક વાર ધીરે
હા, એવું કામ છે ભાઈ. નવું જેડ્યું સારું છે, વાંધો નહીં. તમે ઠેલા
શીખી ગયા.
લુગડા કઈ સામાન કે નહીં તમારે લઈને, બે બે પાંચ બે બે ત્રણ ત્રણ જોડું છે. ખાવાનું એમણે કેરલા વાળાને જે ભાત ને શાક ખાઈએ રોગા.
ખાવે કરો તો ખાવાનું રહીએ, નકર કાઢવાનું નહીં.
હમ બે શિયાળી કરીએ તો ખબર પડી જાય.
એ આ છે ને વિચાર થતો
એમાં લગભગ પાકું જ છે.
ત્યાં રહેવાનો થાય એ બદલવા નથી થતું મારે. થાકે કોઈ બદલાવ જાય છે, નકર પછી એને ખલી વલી થવાનો વિચાર છે. પછી આ સહેલું હોય, નકર પછી ખલી વલી ફાઇનલ થઈ અમારે. થોડા મકોડે બીજો કોઈ રસ્તો નથી ભાઈ આમાં.
છેલ્લો એવા છેલ્લું અમારું કામ છે અહીં પણ.
આમાં એક્સપાયરી થઈ જાય પછી.
હમ હા સુધી જ્યાં આ કામ હાલ્યું ત્યાં
નાણું પાણી નજર હે તને ગાણી આવી છે, દપાઈ જાય તો ભાગી જાય. પછી મારે બીજે ઠેકાણે કાંઈક ખાવાનું ગોત્યું. પણ ભાટકે જાય ભગવાન. એવું છે ભાઈ, આમાં કામમાં કઈ સારું નહીં, સારું છે હાવ એકદમ આ કામમાં. નહીં કાપવાના કમરા, બીજું કઈ નહીં. આ બધી કલમું છે
જરાક લાંબા રાખ, લાંબા રાખ.
લાંબા કાના તારે.
હા, હું આ ઘણું કેતો લાંબા રાખ.
આ હે થળિયા બીજા હે ને ઉપર દાડમ હે. એ દ્રાક્ષ, આ દ્રાક્ષનો છોડવો હે ને આ એક થળિયું પીવાનું એ ખબર નથી.
કલમ લગાડે છે
મેન મુદ્દે અમે
એ મુદ્દે મેન ગોતેલી થોડાક થાય.
હા બે ચાર થાય ને પોતે હું આ થળિયું પીવાનું હોય ને ઉપર પૂછડું પીવાનું હોય.
કોઈ આ રખડીએ જાણવા જ જડે કાં કલમું લગાડે ને કે વાં તો રોગી કોબી જ કાપ્યા રાખત.
કોબીમાં કલમ લાગતી નહોતી કે તરીકે.
મોટા રાખીને તો વરે કાં વીડિયા વીડિયા કરી આંધો હોય તો જે કોરે ના રાખ.
આ છે હાથ ધોઈનો કાં તું પોતે. આ કોર છે
હમ
ગમે ના કોરે જાય. આ પચાસ રૂપિયાનો એક છોડવો હોય ભાઈ, પચાસ એકર એક છોડવો પચાસ એકરનો.
પચાસ એકર
નુકસાન જાય એવું કરવાનું નહીં આમાં. આ તો હું એક પચાસ રૂપિયાનો હોય નીટ નહીં કરતું કાં હલવાઈ ગયું લાગે. આ પચાસ રૂપિયાનો એક છે,
આ ઇન્ડિયાનો માલ છે હેઠ
આ પચાસ રૂપિયાનો એક છે, પચાસ એકર.
ખાત નારિયેળીનો ડૂસો ઇન્ડિયાનો હોય.
ખાતર કોતર તો તમે ગાટલી જોતી હોય ખાલી સાયકલ ગાડી હોય તો ગાટલી આ બે હા
એ ગાદલી કાઢજે તો એવું કામ છે ભાઈ અમારું.
મેચિંગ પાંચ વાગે છે
તો પાંચ વાગે જાય સફાઈ કરી નાખે ને ડૂસો પીડ્યો
ગેટ વારે સોના ટીકડે ઠીક પગ થવાનો
આ પીડ્યો એ બધો
આવું કામ છે ભાઈ, બધા એની આવું કામ નતું, બધા રાજી થજો માં કે તો બધાને આવું કામ જડીએ.
અમે ગોત્યું અમારે
જેવા જેના ભાઈ એનું કામ આવે હાથમાં. તમે આ વિડીયો જોઈને મારતે ઘોડે આવો થોડુંક આવો.
હમણે અમે મારતે ઘોડે બહુ રેખડી એજન્સી વાળા આપતા ના, એમાંથી કાંઈ મેળ નહીં. અમે રીતિ ગોતી
હા, તમને સારું આવ્યા ભેગું સારું કામ જડકે હે. આ હા નહીં રાખવાની ખોટી. બે મજા મારે કે અમે મજા મારી મજા કરતા સજાઈ આવે છે એમ. કઈ નક્કી ન કહેવાય આમાં. અવરું પડે ને હવરું પડે.
એમ પૈસા દી રેખડ્યા ખાલી સવારે જાય ને હાંજી ભગાવીએ.
સારા આવું કામ જડ્યું. આ
એ પણ એની નહોતું ગોત્યું, અમે જ ગોત્યું અમારી રીતે.
એજન્સી વાળા ઘણા ના પાડે કે ઇન્ડિયા વાળા જોતા જ નથી.
હા, એ કે ઇન્ડિયા વાળા જોતા ને પેલા ખેડૂત અમુકને પૂછીએ તો સારું તો ભાઈ
એ કઈ કામ બહુ કરે છે ઇન્ડિયા વાળા. અમારથી પૂરું પડતું નથી.
મારે કામ ને જ દેવાતું એટલે
અમારે કે જૂના માણસો થકવી મૂકે આવા છે પોરે તારતા છે. પંદર પંદર વર્ષ જૂના માણસ એને ફેણા આવરાવ છે.
હું તો હા એ કે પછી મેળ નહીં આવે કે ભાઈ ઇન્ડિયા વાળા તમે રાહ કરો, આ કરો.
હાલ ને કે વળે પાછા વિડિયા જોઈએ તો કહે કે તમને એવા સારું કામ નથી દેતા, વિડિયા બનાવો.
હા, એ પૂરી ભેંસ એકાવ એક તો તમને બતાડીએ વિડિયા કરે પરવાર નવરા બેઠા તો તમે પાછા આવી ગયો કે એની વાળું કામ નથી જતું વિડિયા જો બનાવવા.
એ કે વિડિયા બનાવો કામ નથી, તમે એક ખુર્યું હોય કોકને દેખાડીએ તો.
જોજો ભાઈ, સાના મના કઈ વાત કરજો માં.
હા, કઈ ખોટી કોમેન્ટ ન કરતા, રોગો જોવા લીધે.
હા, રોગો બાટલો ન ફાડતા.
હમ
એવું છે ભાઈ, આમાં આવો તોય સારું હોય, ન આવો તોય સારું હોય, બે યાર મારી સારું હોય.
હાલો તો પછી હજી ઘણા હે એમ અમારા કામ.
એ કાલે વાત, કાલે રજા છે ને, કાલે નિરાંતે વીડિયો બનાવ્યો.
હમ કાલે નવા નવા, કાલે રજા હે.
કાલે આખા પ્લેટી પ્લાન્ટી પ્લાન્ટી આટા મારી. અમારા કારોબાર બહુ જબર છે.
જ્યાં પછી સાફ કરી નાખવાના પાંદડા બધા બધા કાપ્યા પાછા વાર નાખવાના. જ્યાં અમારું મેથિયું વારે ડસ્ટબિનમાં ભરી લેવાના.